ਗੁਜਰਾਤ ਸਰਕਾਰ ਦੁਆਰਾ 28 ਅਕਤੂਬਰ ਵਨ્ય ਜਾਨਵਰ ਸ਼ਾਪਤਾਤ ਦਿਵਸ ਨੇ ਉਜਾਵਣੀ ਧੰਗਦਰਾ ਗੁੜਖਰਵ ਅਭਿਆਰਣ ਵਨ ਵਿਭਾਗ ਦੁਆਰਾ ਵਿਵਿਧ ਸਪਰਦਾ ਨੂੰ ਆਯੋਜਿਤ ਥਕ ਉਜਾਵਣੀ સમગ્ર ભારત દેશ સહિત ગુજરાતમાં વન વિભાગ દ્વારા આગામી દિવસોમાં વન્ય સૃષ્ટિઓ પ્રત્યે લોકો તેમજ વિદ્યાર્થીઓમાં જાગૃતતા આવે આ સાથે વિદ્યા વિવિધ સ્પર્ધાત્મક પ્રવૃત્તિઓ સાથે વિદ્યાર્થીઓમાં જ્ઞાન અને કેળવણીના ભાગરૂપે ગુજરાત સરકાર દ્વારા આગામી દિવસમાં બીજી ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર સુધી વન્ય સૃષ્ટિ સંરક્ષણ અંતર્ગત વન્ય પ્રાણી સાપ્તાહ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે તેના ભાગરૂપે ધાંગદ્રા ગુડખર અભયારણ્ય વન વિભાગ દ્વારા ધાંગ્રા શહેરની ખાનગી તથા સરકારી શાળાઓ ખાતે વન્ય પ્રાણી સપ્તાહ દિવસ અંતર્ગત વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ તેમજ કલા જ્ઞાન કલાત્મક પરીક્ષાઓનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓને જોડાવા વન વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે નમસ્તે ગુણખર અભ્યારણ વિભાગ ધાંગધિયા વતી વન્યજીવબહેન ધ્રાંગધ્ર વતી હું આપ સૌ દર્શકોને એ વાત કહેવા માગીશ કે ગુજરાત સરકાર દ્વારા બેથી આઠ ઓક્ટોબર સુધી વન્યપ્રાણી સપ્તાહનું આયોજન કરવામાં આવે છે તો જેના અંતર્ગત અત્યારની વન્યજીવબહેન ધ્રાંગધ્યા દ્વારા વિવિધ સ્પર્ધાનું અલગ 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 સ્કૂલમાં આયોજન કરવામાં આવેલું છે જેમાં ચિત્ર સ્પર્ધા વીઝ કોમ્પિટિશન એક દિવસીય સ્વચ્છતા અભિયાન આ સિવાય વિવિધ જે સ્પર્ધા બાળકો માટે યોજવામાં આવેલી છે કે જેથી બાળકોને પ્રાણીઓ પ્રત્યે સંવેદના જાગે આપણી ભારતીય સંસ્કૃતિમાં જેમ પ્રાણીનું પ્રત્યે સંવેદના છે એ વિધ રીતે આ વખતની જે થીમ છે વન્ય પ્રાણી અને માનવીઓનો સંઘર્ષ એને નિવારવાનું છે તો આવી સ્પર્ધામાં ધ્રાંગધ્રની બધી સ્કૂલો પાર્ટિસિપેટ થાય અને આ વખતે જિલ્લા કક્ષાનું આયોજન છે સુરેન્દ્રનગરના એ ધ્રાંગધ્ર ખાતે આવેલું છે તો જેના માટે પણ મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે જેમાં સ્થાનિક આગેવાનો શાળાના સંચાલકો અને અન્ય જે નાગરિકોને આવવા માટે હું આવે આવેદન અને નિવેદન કરું છું કે જેથી આ વન્યજીવ માટે આપણે દરેક સાથે મળીને સહિયાર પ્રયાસ કરીએ અને જે ગુજરાત સરકારની નેમ છે વન્યજીવ ને વધુ સારી રીતે આગળ ધપાવીએ